વાત કરીએ વિગતવાર સમાચારોની. રૂપાલા અને ભાજપ પ્રમુખ સી આર પાટીલ દ્વારા માફી માંગવામાં આવ્યા બાદ પણ ક્ષત્રિયોમાં રોષ દિન પ્રતિદિન વધતો જ જાય છે. ત્યારે રાજકોટના પદ્મિનીબાઈ રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરવાની જાહેરાત કરી છે, જેનાથી સમગ્ર રાજ્યમાં સોંપ પડી ગયો છે.
રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ છે તે આશાપુરા મંદિર ખાતે ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે પદ્મિની બા વાળા દ્વારા છે તે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ છે તે કર્યો છે. નહીં આશાપુરા મંદિર ખાતે જ તે અહીં ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે સતત પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં પણ આ વિરોધ છે તે જોરશોરથી ચાલી રહ્યો છે. આપણી સાથે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિની બા છે, તેમની સાથે વાત કરશું. બા, ખાસ કરીને ક્ષત્રિય સમાજની મહિલાઓનો વિરોધ, એમાં આજથી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
હા જી હા, જે પણ બફાટ રૂપાલાભાઈએ કરી હતી કે અમારા બહેનો દીકરીઓ વિશે, તો એના વિશે અમે માંગ અમે ન્યાય માગી રહ્યા છીએ, તો હજી પણ એનું એક રિઝલ્ટ અમને નથી મળી રહ્યું. તો બસ રૂપાલાભાઈની ટિકિટ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ તો આજે દિલ અમદાવાદ ખાતે છે તે ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે. ખાસ કરીને સરકાર અને બાણું જે સંસ્થાઓ છે ક્ષત્રિયોની, તેના પ્રતિનિધિઓ બેસશે, આની અંદર સમાધાન થશે તો શું થશે?
જી ના, મેં તો મેં જાણ્યું ત્યાં સુધી મને એવું કીધું કે ના, બાણું સંસ્થા તો કાલે બેસશે, બરાબર, એમાં અમને આ એમાં અમે આપને ઇન્વિટેશન આપશું, પણ આજે તો અમે પાંચ છ જણા જ ગુપ્ત મિટિંગ રાખવાના છીએ.
ખાસ કરીને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
જે જી હા, જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ કરીને એક વાત એવી પણ છે કે ગાંધીનગર ખાતે પણ તમે આજ જઈ રહ્યા છો અને જે કહી શકાય કદાચ ત્યાં જોહર કરવું પડે પણ તો જોહર કરવા તૈયાર છો, કઈ પ્રકારનો ત્યાં વિરોધ હશે?
જી હા, ત્યાં પણ ચોખ્ખો વિરોધ હશે કે ન્યાય નહીં મળે તો અમે હું જોહર ઉપર પણ ઉતરીશ.
ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે, આપણે આમંત્રણ આપવામાં આવ્યું છે કે કેમ?
આમંત્રણ આપવામાં આવ્યું નથી અને કંઈ ખબર છે જ નહીં. કોઈ જાતની અમને કોઈ વસ્તુની આમંત્રણ આપવામાં આવ્યું જ નથી.
તો આજથી કઈ રીતનો આપનો વિરોધ છે ને આગામી સમયમાં હવે કઈ પ્રકારની રણનીતિ હશે?
આજથી જે અમારા પદ્મિની દીદી બેઠી બેસી ગયા છે એમાં અમે એની સાથે જ છીએ અને હજી આગામી દિવસોમાં જો એ લોકો ટિકિટ રદ નહીં કરે તો અમારા દીદી એનીથી વધારે જોહર કરવાની તૈયારી કરી રહ્યા છીએ. અમે એની સાથે જ છીએ.
ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ક્ષત્રિય મહિલા આગેવાનો છે તે જે છે તે ધરણા ઉપર બેઠી ગયા છે. ખાસ કરીને પદ્મિની બાવાળા અને તેમની સાથે અનેક કેટલાક મહિલા આગેવાનો છે તે પણ ક્યાંક ને ક્યાંક જે છે તે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. જ્યાં સુધી ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ધરણા છે તે યથાવત રહેશે તેવું પણ નિવેદન પદ્મિની બા દ્વારા હાલ આપવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
બરાબર, આજે આપની સામે જ કોલ આવ્યો છે આમંત્રણનો, તો હું જઈશ મિટિંગમાં અને અમારું સમાધાન એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. અમારી માંગ આ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. ના ના ના, એ મારી ભૂખ હડતાલ નથી આમંત્રણના હિસાબે. મારી ભૂખ મારું અન્નનો ત્યાગ તો રૂપાલાભાઈને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે હજી પણ યથાવત જોવા મળી રહ્યો. ખાસ કરીને પદ્મિની બા અન્નજળનો ત્યાગ કર્યો છે. પદ્મિની બા ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ કર્યો છે. વિવાદ મામલે વિરોધ હજુ પણ યથાવત છે અને તેમણે કહ્યું છે, હું અન્નનો ત્યાગ કરું છું, સમાધાન કોઈ કાળે સ્વીકાર્ય નથી. આજે ખાસ મહત્વની બેઠક પણ છે અને તે બેઠકમાં સામેલ થવા માટે પદ્મિની બા ત્યારે રાજકોટથી રવાના થઈ ચૂક્યા છે અમદાવાદ આવવા માટે. તો જે પ્રકારે કાલે પણ જે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ દ્વારા અને તેમણે આ પરિષદમાં સ્પષ્ટપણે ચોખવટ કરી હતી કે કોઈ પણ પ્રકારનું સમાધાન સ્વીકાર્ય નથી સિવાય કે તેમની ટિકિટ રદ કરવામાં આવે. તો સાથે તેમણે સમગ્ર સમાજને પણ આ બાહેધરી આપી હતી કે તેઓ કોઈ પણ રીતે સરકારની બીજી કોઈ પણ અન્ય બાબત નહીં માને, માત્ર કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે તે સિવાય. અને ભાજપ પણ ક્યાંક અહીંયા અડીગ જોવા મળી રહ્યું છે ટિકિટ પાછી ન ખેંચવા પર. ત્યારે પદ્મિની બા જે છે, જે ક્ષત્રિય સમાજનું નેતૃત્વ કરી રહ્યા છે, તેમણે અન્ન જળનો ત્યાગ કર્યો છે અને તેમણે અન્નનો ત્યાગ કર્યો છે અને પદ્મિની બાએ કહ્યું છે જ્યાં સુધી ટિકિટ પાછી નહીં ખેંચાય ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરું છું, સમાધાન કોઈ કાળે સ્વીકાર્ય નથી. ને આજે જે બેઠક થવાની છે ભાજપ સાથે, તે બેઠકમાં સામેલ થવા માટે પદ્મિનીબા રાજકોટથી રવાના થઈ ચૂક્યા છે. અમદાવાદમાં આજે તેઓ પણ આ બેઠકમાં સામેલ થશે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તે વધતો જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, જે પ્રકારે આ જે મામલો છે સતત વધતો જોવા મળી રહ્યો છે, વિરોધ વધતો જોવા મળી રહ્યો છે, હવે જ પદ્મિની બા છે તેમણે કહ્યું છે કે કોઈ પણ કાળે સમાધાન નહીં કરવામાં આવે અને સાથે તેમણે અન્નનો પણ ત્યાગ કર્યો છે. શું કહેશો, ક્યાંક એમના દ્વારા જે પ્રકારે આ જે રીતથી વિરોધ કરવામાં આવી રહ્યો છે તેનાથી ભાજપને કોઈ અસર થઈ શકે છે કે કેમ?
પિનલ, ભારતીય જનતા પાર્ટીને રાજપૂત સમાજની નારાજગી ખૂબ મોટી ભારે પડી શકે એમ છે. જે પ્રકારે અત્યારે રૂપાલા મોટી ભૂલ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે એમ છે. માત્ર ગુજરાત જ નહીં, સમગ્ર દેશમાં જો રાજપૂત સમાજ એક થઈ જાય તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની બેઠકોમાં પણ ઘટાડો થઈ શકે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાત જ નહીં, રાજસ્થાન પણ એટલું જ મહત્વનું છે, ઉત્તર પ્રદેશ પણ મહત્વનું છે, ઉત્તરાખંડ પણ મહત્વનું છે. એટલે ક્ષત્રિય સમાજ પ્રભાવિત રાજ્યો છે, એ તમામ રાજ્યોમાં પણ સ્થિતિ અલગ જોવા મળી રહી છે. અત્યારે શરૂઆત માત્ર ગુજરાતમાં થઈ છે. આજે રાજસ્થાનમાં વાત કરું તો ત્યાં પણ વસુંધરા રાજેની પણ જે પ્રકારની બાદબાકી થઈ ચૂકી છે, એના કારણે પણ ક્ષત્રિય સમાજ નારાજ છે. યુપીમાં જોવા જાવ તો યુપીમાં પણ પરિસ્થિતિ એની એ જ છે. આ માત્ર ગુજરાત પૂરતી વાત રહેતી નથી, કારણ કે જે ક્ષત્રિય સમાજનું અપમાન થયું છે, માતા બહેનની આબરૂનો સવાલ છે, આ એટલા માટે આ રાજપૂત સમાજના સ્વાભિમાનનો સવાલ છે, સ્વમાનનો સવાલ છે. એટલા માટે જ રાજપૂત સમાજની માતા બહેનો રસ્તા પર આવી ચૂકી છે. રાજવી પરિવારની બહેનો દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની ઉમેદવારી રદ કરવી જોઈએ, એમને ઉમેદવાર તરીકે બદલવા જોઈએ. પણ ભારતીય જનતા પાર્ટી નેતાગીરી મમત ઉપર ચડી છે. ભારતીય જનતા પાર્ટી જીદ ઉપર છે કે રૂપાલા તો યથાવત રહેશે, તો ભારતીય જનતા પાર્ટીએ મોટું નુકસાન પણ સહન કરવું પડશે. એ વાત પણ ચોક્કસ છે. જે પ્રકારનું અત્યારની સ્થિતિ જોવા મળી રહી છે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી આખા ગુજરાતમાં રાજપૂત સમાજના રોષનો સામનો કરવો પડશે, એમાં કોઈ બે મત નથી. તો સ્વાભાવિક છે, જે સ્થિતિ સર્જાઈ છે એ રાજપૂત સમાજ અત્યાર સુધી જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે. અત્યાર સુધી ગુજરાતમાં રાજપૂત સમાજને વધુ રાજકીય મહત્વ પણ મળતું હતું, પણ અત્યારે સ્થિતિ અલગ જોવા મળી રહી છે. રાજપૂત સમાજનું જે સરકારમાં આવવું જોઈએ, સંગઠનમાં આવવું જોઈએ, એ પણ નથી જોવા મળતું. વર્ષ બે હજાર ચૌદ, ઓગણીસ અને આ વખતે ચોવીસમાં એક પણ ગુજરાતમાં ક્ષત્રિય સમાજને ટિકિટ આપવામાં નથી આવી. એટલે આ પણ એક નારાજગીનું કારણ છે. જેટલું માતા બહેનોનો જે પ્રશ્ન જે રીતે વાત કરી એ જ પ્રકારે આ પણ એક મુખ્ય કારણ રાજકીય માનવામાં આવે છે, જેના કારણે જે રૂપાલાના રાજકીય વિરોધીઓ એ તો બળ પૂરું પાડી જ રહ્યા છે. એટલે કે આગમાં ઘી હોમવાનું કામ રૂપાલાના વિરોધીઓ તો કરી જ રહ્યા છે, સાથે સાથે રાજપૂત સમાજના પણ કેટલાક મોટા રાજકીય આગેવાનોનો પણ રસ છે, કારણ કે જે પ્રકારે રાજપૂત સમાજની અવગણના થઈ છે ભૂતકાળમાં સરકારમાં, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, જયેન્દ્રસિંહ પરમાર હોય, ઇન્દ્રસિંહ પરમાર, એવા મોટા નેતાઓનું પ્રતિનિધિત્વ હતું.
આજે રાજપૂત સમાજનું પ્રતિનિધિત્વ જોવા મળતું નથી. બળવંતસિંહ રાજપૂત બાદ કરતા તો સ્વાભાવિક છે એ પણ એક અસર જોવા મળી રહી છે. બીજું, રાજપૂત સમાજની મહિલાઓ પણ માનવા તૈયાર નથી. રાજપૂત સમાજની મહિલાઓ હોય, યુવાઓ હોય, તમામ લોકો દ્વારા સોશિયલ મીડિયામાં પણ પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પોસ્ટો પણ મૂકવામાં આવી રહી છે. સાથે સાથે પદ્મિની બાએ પણ જાહેરાત મહત્વપૂર્ણ કરી છે કે જો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર નથી બદલતી તો જરૂર પડે તો એમના દ્વારા જોહર પણ કરાશે. જોહર એટલે પોતાના જીવનું બલિદાન આપી દેવું, એ કોઈ સામાન્ય ઘટના નથી. રાજપીપળાના રાજવી પરિવારમાંથી મહારાણીએ પણ કીધું છે કે રાજપૂત સમાજ ક્યારે પણ ઝૂકતો નથી, રાજપૂત સમાજ માથું લીધા વગર ઝૂકતો નથી. એટલે સ્વાભાવિક છે કે રૂપાલાએ પોતે સ્વૈચ્છિક જાહેરાત કરવી પડે કે પછી પાર્ટી એમને પડતા મૂકવા પડે, એવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની કફોડી સ્થિતિ થઈ છે, એ પણ વાસ્તવિકતા છે. ખુદ પુરુષોત્તમ રૂપાલાએ પણ જાહેરમાં સ્વીકાર્યું હતું કે મારા જીવનની આ સૌથી મોટી રાજકીય ભૂલ છે, ક્ષત્રિય સમાજ વિશે મારું જે નિવેદન થયું છે એ કમનસીબ છે, મને ક્ષત્રિય સમાજ ઉદાર હાથે મને માફ કરે. ત્રણ વાર સુધી અત્યાર સુધી માફી પણ માગી છે. ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલે પણ જાહેરમાં કીધું છે કે એમને માફ કરવા જોઈએ, પણ ગુજરાતનો ક્ષત્રિય સમાજ માફ કરવાના મૂડમાં નથી. સ્વાભાવિક છે, કારણ કે રાજેન્દ્રસિંહ રાણાની વાત કરીએ કે જે ભાવનગરના પૂર્વ સાંસદ હતા, પ્રદેશ ભાજપના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, એમને પણ જાહેરમાં નિવેદન કર્યું છે કે પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન છે એ માફ કરવાને લાયક નથી. આ સમાજના પ્રતિષ્ઠાનો સવાલ છે, સમાજની અસ્તિત્વનો સવાલ છે, સ્વાભિમાનનો સવાલ છે. જે સમાજે બીજા માટે બલિદાનો આપ્યા છે, આ દેશને બચાવવા માટે બલિદાનો આપ્યા છે, એમને સત્તાઓ આપી દીધી છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલ છે અખંડ ભારતના શિલ્પી બન્યા, એના મૂળમાં પણ રાજપૂત સમાજ છે. ક્ષત્રિયોએ પોતાની સત્તા એ આ દેશના સમર્પિત કરી દીધી છે, ત્યારે ક્ષત્રિય સમાજની બહેનોનું, માતાઓનું અપમાન થાય એ કોઈ પણ તે ન ચલાવી લેવાય. એટલા માટે ક્ષત્રિય સમાજ અત્યારે સંપૂર્ણ રસ્તા પર આવી રહ્યો છે. હવે માત્ર રાજકોટ પૂરતો વિરોધ નથી રહ્યો, હવે આખા રાજ્યમાં ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. એ સુરેન્દ્રનગર હોય, અમદાવાદ હોય, રાજકોટ કે પછી સુરત હોય, મહેસાણા હોય, ભાવનગર હોય, પછી સાબરકાંઠા હોય, આ તમામ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. બીજું, ક્ષત્રિય સમાજની બહેનો પણ કહી રહી છે કે ભારતીય જનતા પાર્ટી શા માટે ઉમેદવાર નથી બદલતી? સાબરકાંઠા અને વડોદરામાં જો ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાનો વિરોધ હોય તો બદલી શકતી હોય, તો રાજપૂત સમાજની લાગણીને કેમ ધ્યાનમાં નથી રાખતી? શું રાજપૂત સમાજને ભારતીય જનતા પાર્ટી ગણતો નથી? એવા પણ અનેક સવાલો થઈ રહ્યા છે. પણ વાત એટલી જ છે, ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર એટલે નથી બદલતો, ઉમેદવારી રદ નથી એટલા માટે કરતું કે આમાં બકરું કાઢતા ઊંટ પેસી જાય એવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની થાય એવી છે. જે પ્રકારે વડોદરા અને સાબરકાંઠામાં ભાજપે ઉમેદવારો બદલ્યા એ પછી ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરકલહ આજે પણ ચાલુ છે. કારણ વડોદરાને સાબરકાંઠામાં ઉમેદવારો બદલવાની આજે પણ ઝુંબેશો ચાલી રહી છે કે ત્યાં પણ ઉમેદવાર બદલવા જોઈએ. એ જ રીતે વલસાડમાં પણ ચાલી રહી છે, રાજકોટમાં પણ ચાલી રહી છે, સુરેન્દ્રનગરમાં પણ ચાલી રહી છે, જે ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે રાજકોટ જ નહીં, અન્ય જગ્યાએ પણ ઉમેદવારો બદલવા પડે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી નેતાગીરી ઈચ્છતી નથી કે કોઈ નિર્ણય થાય. રૂપાલાના મુદ્દે ભારતીય જનતા પાર્ટી એટલે નિર્ણય કરતી નથી. આજે જુનાગઢની વાત કરીએ, જુનાગઢમાં પણ રાજેશ ચુડાસમાને લઈને ઠક્કર સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જે પ્રકારે ડોક્ટર ચંગની હત્યા થઈ, જેમાં રાજેશ ચુડાસમાના નામની પણ સંડોવણી હોવાની પણ ચર્ચાઓ હતી. આ તમામ ચર્ચાઓ હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ રાજેશ ચુડાસમાના પર ટિકિટ આપી છે. લોહાણા સમાજ પર વિરોધ કરી રહ્યો છે, પણ ભારતીય જનતા પાર્ટી નેતાગીરી એમને પણ બદલવા માંગતી નથી. એના મુખ્ય કારણ મેં આપણે કીધું કે આજે ઉમેદવાર બદલો તો ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી બીજા પણ ઉમેદવારો બદલવા પડે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારો નથી બદલતી. રહી વાત આજની વાત કરીએ, રાજપૂત સમાજની સંકલન સમિતિની આજે બેઠક મળવાની છે, જેમાં ગુજરાત ભાજપના ખૂબ સિનિયર કહી શકાય એવા નેતાઓ પર જવાના છે, જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, આઈ કે જાડેજા, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, આ તમામ લોકો દ્વારા પણ ગુજરાતના રાજપૂત સમાજની જે બાણું સભ્યોની કોર કમિટી મિટિંગ છે એમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. એમાં જઈને તેઓ રૂપાલાને માફ કરવા માટે વિનંતી કરશે. પણ જે પ્રકારે ગુજરાતના રાજપૂતોનું વલણ જોવા મળી રહ્યું છે એ પ્રકારે આ સમાધાન થાય તેવી કોઈ શક્યતાઓ જોવા મળતી નથી.
જીતેન્દ્રજી, ખાસ કરીને આજે જે પ્રકારની આજે બેઠક યોજાવાની છે, જેમાં પદ્મિની બા જેમણે અન્ન ત્યાગ કર્યું છે તેઓ પણ ત્યાંથી રવાના થઈ ચૂક્યા છે આ બેઠકમાં સામેલ થવા માટે. પણ ક્યાંક ભાજપનું એવું માનવું છે કે આજે બેઠક છે તે અંતિમ બેઠક હશે, આજે રૂપાલાનો જે વિવાદ છે તે શાંત કરવા માટેની અંતિમ બેઠક હશે. આપને શું લાગે છે? અને ક્યાંક નથી લાગતું કે આજે વિરોધ છે રૂપાલાની માફી માંગ્યા બાદ પણ, એટલે બે વખત માફી માંગ્યા બાદ પણ હજી યથાવત જોવા મળી રહ્યો છે? ક્યાંક ક્ષત્રિય સમાજ છે તે ઝૂકવાના મૂડમાં નથી અને ભાજપ પણ ક્યાંક અડીગ જોવા મળી રહ્યું છે. શું લાગે છે, આજે વચગાળાનો શું રસ્તો શોધી શકાશે?
પિનલ, ગુજરાતની વાત કરું તો રાજપૂત સમાજ હવે રૂપાલાને માફ કરવાના મૂડમાં નથી. રાજપૂત સમાજની અસ્મિતાનો સવાલ છે. રાજપૂત સમાજે આ દેશ માટે ભોગ આપ્યો છે, રાજપૂત સમાજે બલિદાનો આપ્યા છે. રાજપૂત સમાજ ખુરશી માટે નથી લડી રહ્યો. ભારતીય જનતા પાર્ટી શા માટે રૂપાલાનો આગ્રહ રાખે છે? એવા સવાલો રાજપૂત સમાજના મનમાં છે. ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર કેમ નથી બદલતી? જો ભારતીય જનતા પાર્ટી વડોદરાને રાજ વડોદરાને વાત કરીએ સાબરકાંઠામાં ઉમેદવાર બદલી શકતી હોય તો શા માટે રાજકોટમાં નથી બદલતી? આજે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની અસ્મિતાનો સવાલ છે. આજે બેન દીકરીની આબરૂનો સવાલ છે. જે પ્રકારે એમને વાત કરી છે કે અંગ્રેજો સાથે ને મોગલો સાથે સમાધાનની વાત કરી છે, ત્યારે રાજવી પરિવારો પણ હવે તો મેદાનમાં ઉતરી ચૂક્યા છે. એ ભાવનગરના રાજવી પરિવાર હોય કે પછી રાજપીપળાનો રાજવી પરિવાર હોય, ગોંડલનો રાજવી પરિવાર, તમામ લોકોએ પણ વિરોધ વ્યક્ત કર્યો છે. અને રાજપીપળા રાજવી પરિવાર મહારાણીએ તો સ્પષ્ટપણે કહ્યું છે કે રાજપૂત સમાજ તો માથાથી ઓછું ખપતું નથી, એટલે રૂપાલાની ઉમેદવારી રદ થવી જ જોઈએ. એટલે ભારતીય જનતા પાર્ટી જે રીતે મમતે ચડ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે આ સંઘર્ષ થવાનો છે. બીજું, ગુજરાતની રાજપૂત સમાજની મહિલાઓને પણ સમજાવીએ ભારતીય જનતા પાર્ટી માટે અઘરી બનવાની છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં હવે રૂપાલા સામે રોષ જોવા મળી રહ્યો છે. હવે આ વિષય માત્ર રાજકોટ પૂરતો સીમિત નથી, હવે સમગ્ર દેશમાં પણ આ વિષય પકડાઈ ચૂક્યો છે. આગામી સમયમાં રાજસ્થાનમાં પણ આ જ આંદોલનને સમર્થન પણ મળવાનું છે. એટલે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી નેતાગીરી ચિંતાનો વિષય બન્યો છે. એટલે અત્યારે તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા, આઈ કે જાડેજા કે પછી બળવંતસિંહ રાજપૂત, આ તમામ નેતાઓ દ્વારા પણ રાજપૂત સમાજના આગેવાનોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. પણ એ જોવાનું છે કે આગેવાનો સમાધાન કરશે. જે પ્રકારે જયરાજસિંહ જાડેજાની વાત કરીએ, એમના નિવાસસ્થાને પણ ગણેશગઢમાં પણ બેઠક થઈ. એ ગણેશગઢમાં પણ સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી હતી કે હવે આ આંદોલન પૂરું થયેલું ગણાય, આપણે પુરુષોત્તમ રૂપાલાને માફ કરીએ છીએ, ઉદાર હાથે માફ કરવા જોઈએ. સી આર પાટીલે પણ કીધું છે ઉદાર હાથે માફ કરો, પણ રાજવી પરિવાર હોય કે રાજપૂત સમાજ એને ઉદાર હાથે માફ કરવા માગતી નથી. એ ભારતીય જનતા પાર્ટી માટે શિરદર્દ બની ચૂક્યો છે. બીજું, આ વિરોધના કારણે ભારતીય જનતા પાર્ટીને અનેક જગ્યાએ નુકસાન થાય એવી સ્થિતિ છે. આજે ભાવનગરની સીટ હોય તો ભાવનગરમાં પણ ભાજપે મોટું નુકસાન સહન કરવું પડે. રાજકોટની વાત હોય, સુરેન્દ્રનગરની વાત હોય, મહેસાણા હોય, પાટણ હોય કે પછી વાત કરીએ બનાસકાંઠાની વાત હોય, સાબરકાંઠાની વાત હોય, આ તમામ જગ્યાએ પણ ક્ષત્રિય સમાજ પ્રભાવી છે. ભરૂચમાં પણ પ્રભાવી છે. એટલે રાજ્યની સાતથી આઠ બેઠકો પર ક્ષત્રિય સમાજ જો નારાજ થાય તો ચોક્કસ મોટું નુકસાન પણ થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીનું જે સ્વપ્ન હતું પાંચ લાખ પર લીડ, એ લીડ મોકલ પહોંચવું પણ ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલ બની છે એમ છે. ત્યારે આજે જે સંકલન સમિતિની બપોરે ત્રણ વાગે બેઠક મળનાર છે ગોતા ખાતે, રાજપૂત સેવા ભવન ખાતે, તો રાજપૂત સેવા ભવન ખાતે ક્ષત્રિય આગેવાનોની બેઠકમાં સમાધાન થશે કે કેમ, એક મોટો સવાલ છે.
સાથે જ જો રાજકોટની વાત કરવામાં આવે અત્યારે હિતેન્દ્રજી, તો શું લાગે છે આપને કે પરસોતમ રૂપાલા જો એમની ટિકિટ કદાચ પાછી ખેંચાય તો શું, જે અત્યારે અશક્ય લાગી રહ્યું છે, પરંતુ છતાં પણ શું ભાજપે વિચાર્યું હશે કોઈ બીજા ઉમેદવાર વિશે? અને ખાસ કરીને રાજકોટમાં જો ક્ષત્રિય સમાજ નારાજ રહે છે તો ભાજપને બીજી કઈ કઈ બેઠકો પર નુકસાન થઈ શકે છે? રાજકોટની આ બેઠક પર જો હજી પણ ભાજપ ટિકિટ જે પુરુષોત્તમ રૂપાલાને જ આપે અને જો ઉમેદવાર ન બદલે તો શું લાગે છે કે ક્યાં કોંગ્રેસને સમર્થન કરી શકે છે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ?
કોંગ્રેસ દ્વારા હજુ કોઈ સત્તાવાર ઉમેદવાર ઊભો રાખવામાં નથી આવ્યો, પણ જે પ્રકારે રાજપૂત સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલાં જ કીધું કે સાતથી આઠ બેઠક ઉપર અસર થઈ શકે એમ છે. જ્યાં જ્યાં પણ ક્ષત્રિય સમાજ નિર્ણાયક મતદારો છે, એ પછી ભરૂચ લોકસભા હોય તો ત્યાં પણ ચોક્કસ અસર થાય. આ જે ભાવનગર લોકસભા છે ત્યાં પણ મોટી અસર થઈ શકે છે. એ જ રીતે વાત કરીએ સાબરકાંઠાની વાત હોય, મહેસાણાની વાત હોય, પાટણની વાત હોય, બનાસકાંઠાની હોય, તમામ લોકસભા બેઠક પર અસર થઈ શકે છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસપણે આ બાબતે કૂણું વલણ અપનાવવું પડે, નરમ વલણ અપનાવવું પડશે. પણ ભારતીય જનતા પાર્ટીના ખૂબ ટોચના નેતા છે, ગુજરાત ભાજપનો મુખ્ય ચહેરો પરસોત્તમ રૂપાલા રહ્યા છે, બે ટર્મના ગુજરાત ભાજપના પ્રમુખ રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી આ બાબતે સમાધાન ન પણ કરે. પછી ભારતીય જનતા પાર્ટીની ઈચ્છાની વાત છે, કેન્દ્રીય નેતાગીરી આ બાબતે પણ રાજકીય નફા નુકસાનનો પણ અભ્યાસ કરાવી રહી છે. આઈબી દ્વારા પણ વોચ રાખવામાં આવી રહી છે કે આ રાજપૂત સમાજના આંદોલનના કારણે ગુજરાતમાં ભાજપને કેટલું નુકસાન થઈ શકે એમ છે. સામે પક્ષે કહી શકાય કે જે પ્રકારે ક્ષત્રિય સમાજ એક થઈ રહ્યો છે, આગામી સમયમાં વાત કરીએ તો પાટીદાર સમાજ પણ એક થશે. પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજની લડાઈ એ સૌરાષ્ટ્રમાં ખૂબ જાણીતી છે. ક્ષત્રિય સમાજ અને પાટીદારો હંમેશા સૌરાષ્ટ્રમાં લડતા રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે પાટીદારો પણ એક થઈને રૂપાલાની પડખે રહેશે. ક્ષત્રિય સમાજ કોની સાથે રાજકીય રીતે જોડાય છે એ એક જોવાનું છે.
સમય આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ હિતેન્દ્રજી. તો ખાસ કરીને અમારા સંવાદદાતા જે પ્રકારે જણાવી રહ્યા છે, રાજકોટમાં જે રાજકીય સમીકરણો અત્યારે જોવા મળી રહ્યા છે તેના વિશે તમને મહત્વની જાણકારી આપી છે. એક તરફ પાટીદારોની પણ લડત જોવા મળી રહી છે, ક્ષત્રિય સમાજની પણ લડત જોવા મળી રહી છે, ત્યારે આજે સમગ્ર વિરોધ છે તે વિરોધ ભાજપને ભાજપ માટે કેટલો પડકારરૂપ સાબિત થઈ શકે છે અને ખાસ કરીને રાજકોટની બેઠકની વાત કરીએ, બીજી અન્ય બેઠકો પર પણ જે વિરોધ જોવા મળી રહ્યો છે તે ક્યાં જઈને અટકશે. એ સાથે જ આજે જે મહત્વની બેઠક યોજાવાની છે જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહેશે અને સાથે જ પદ્મિની બા પણ જેમણે અન્નનો ત્યાગ કર્યો છે તેઓ પણ રવાના થઈ ચૂક્યા છે આ બેઠકમાં સામેલ થવા માટે. ત્યારે જોવાનું રહેશે આ જે બેઠક યોજાવાની છે તે બેઠક બાદ શું આ જે સમગ્ર વિવાદ છે તેનો અંત આવશે કે કેમ. હા, સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.